નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત નેમ આર્ટ વિડીયો એડિટિંગની અંદર. તો આપણે એક trending સ્ટાઇલની અંદર તમને જબરદસ્ત એક સરનેમવાળું વિડીયો એડિટિંગ કરતા શીખડાવશું, સરનેમવાળું સ્ટેટસ બનાવતા શીખડાવશું, તે પણ ફૂલ પ્રોજેક્ટની અંદર. માત્ર બસ પ્રોજેક્ટની અંદર આવી આજે તે તમને નામ લખ્યું દેખાડ્યું છે અલ્પેશ, એ લાઇન પર ક્લિક કરી એડિટ ટેક્સમાં જવાનું છે. એડિટ ટેક્સમાં જઈ અને અહીંયા આગળ જે નામ લખેલું હોય બસ તેની જગ્યાએ તમારું નામ લખી તમારો વિડીયો બની જશે. વધારે આપણે કાંઈ પણ તમને કહેવાની જરૂર નથી, કેમ કે તમને બધાને ખબર છે આપણે દરરોજ સાવ સાવ સિમ્પલ રીતે વિડીયો બનાવતા શીખડાય છે. પણ કોઈ મિત્રો ચેનલ સાથે નવા હોય, પહેલી વાર વિડીયો જોવા આવી રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઓલ નોટિફિકેશનનું બટન છે તેને દબાવી દેજો. આપણે દરરોજ તમને સાવ સરળ સિમ્પલ રીતે એક ફૂલ પ્રેઝન્ટ દ્વારા વિડીયો બનાવતા શીખડાવીશું. તો આજના વિડીયો નાનો ડેમો જોઈ લો, ફુલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે.
What is your surname?
સરનેમમાં શું છે? ખાલી નામ જ.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોશો એનો પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ફોનની અંદર જે બ્રાઉઝર છે તેની અંદર, અને આવીને સર્ચના આઇકનમાં નામ લખી દેજો ALPESH CREATION zero one. તો નીચે તમને આજે સાઇટ જોવા મળશે ALPESH CREATION zero one લખેલી, એના પર ક્લિક કરશો આ રીતે ખુલીને તમારી પાસે આવી જશે. ઉપર સર્ચનું આઇકન મળશે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ કોડ લખી દેજો. કોડ છે જીરો નવસો ને ઓગણસિત્તેર zero nine six nine ready. અને સર્ચનું ક્લિક કરશો આ રીતે પોસ્ટ ટાઇટલ તમને કોડ દેખાશે, એના પર ક્લિક કરી દો, આ રીતે ખુલીને આવશે. સહેજ ઉપર કરી નીચે આવી જાઓ, થોડાક તમે નીચે આવશો તમને અહીંયા આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, ફૂલ પ્રોજેક્ટ લખેલું જોવા મળે છે. રેડી. તો આને છે આના પર ક્લિક કરવાનું છે એટલે તમારી પાસે જે આજનો ફૂલ પ્રોજેક્ટ છે સરનેમવાળો તે તમારી પાસે એડ થઈને આવશે. જો પ્રોજેક્ટ એડ કરવામાં તમને પ્રોબ્લેમ આવશે, કેમ કે અત્યારે જે ન્યૂ અપડેટ આવ્યું છે એના કારણે ઘણા બધાને પ્રોબ્લેમ આવતી હોય છે. તો જેવું અપડેટ આવશે આપણે ટેલિગ્રામની અંદર તમને સાથે શેર કરશું. રેડી. તો ટેલિગ્રામને જોઈન કરી લેજો, ડિસ્ક્રિપ્શનની અંદર તમને ટેલિગ્રામની લિંક મળી જશે. નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી દેવાનું છે. ઓપન કર્યા પછી આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. ત્યાં આગળ તમે જો નીચે લખ્યું છે અલ્પેશ, આના પર ક્લિક કરવાનું છે, એડિટ ટેક્સમાં જવાનું છે અને જે પણ તમારું નામ છે તમારા તમારા ફ્રેન્ડ મિત્રોનું જેની પણ તમારે બનાવવું હોય, ઇન્સ્ટાની અંદર તમે રીલ બનાવતા હોય, કમેન્ટમાં તમે જે પણ નામ લખવાનું કીધું તેનું નામ હોય, બસ ખાલી નામ લખી દો, કોઈ પણ ફોન્ટ એડ કરવાની જરૂરત નથી. રાઇટના આઇકન પર ક્લિક કરી દો અને બસ તમારો વિડીયો બની ગયો. રેડી. સાવ સરળ સિમ્પલ રીતે ખાલી નામ ચેન્જ કરી તમારો વિડીયો બનીને આવશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, તમારું વિડીયો સેવ થઈને આવી જશે.